એને બીજું શું કહેવાય? પાછળની સંખ્યા. અને કેટલીક વાર એવું પણ કહે કે ભાઈ, પછીની સંખ્યા. હવે આમાં પણ કેટલાક વિદ્યાર્થીઓને મુશ્કેલી પડે છે કે આમાં શું આવશે, કેવી રીતે લખવાનું? તો આની પણ એક ટેકનિક છે. આપણે જોઈએ કેવી રીતે. માનો કે અહીંયા હું એક સંખ્યા લખું છું અને તમને આ રીતે ખાલી જગ્યા આપી. કોને આવડે? જો, કેટલાકને નથી આવડતું, બરાબર ને? પહેલા તો આ કેટલા લખ્યા છે? મુક્તા, ચાર નહીં, આખી સંખ્યા કેટલા લખ્યા?
47.
સારું, 47 પછી શું આવશે? પછી એના પછી આગળ 48. હવે જો આમાં આપણને મુશ્કેલી પડે, બરોબર ને? તો હવે શું કરવાનું તમે જુઓ. આવું જ્યારે આપ્યું હોય ત્યારે આપણો જે પહેલો આંકડો છે, એટલે કે દશકનો, એ આપણે અહીંયા એમનો એમ લખી દઈશું. ચારના. હવે 7 પછી, 7 પછી શું આવે? 8. એટલે જવાબ થઈ ગયો. સહેજ પણ ભૂલ પડે નહીં. એટલે આપણે અહીંયા 6 ના 6 લખી દઈશું. 6 ના. હવે અહીંયા કેટલા છે? 2. પછી શું આવે? એટલે આપણે 3 લખી દઈએ. જો, આ જવાબ થઈ ગયો. 62 પછી શું આવે? હવે આપણે આ બે આંકડાની સંખ્યા છે. હવે હું ત્રણ આંકડાની સંખ્યા લખું છું. 244. એના પછી શું આવે? તો શું કરવાનું? આપણે આગળના જે આંકડા છે, એકમના આંકડા સિવાય આગળના એમને એમ લખી દેવાના. 2, 4. હવે છેલ્લો આંકડો કયો છે? 4. 4 પછી શું આવે? 5. એટલે આ થઈ ગયો પછીની સંખ્યા 245, બરોબર ને? કેટલા ખ્યાલ આવ્યો? હવે જો આવજો એક બીજી સંખ્યા લખો. અહીંયા એવું હોય 705. ગભરાવાનું નહીં. અહીંયા એકમનો આંકડો 5 એમનો એમ રહેવા દેવાનો. 7ના 0, 5 પછી શું આવે? એટલે આ થઈ ગયો તમારો જવાબ. હવે આમાં આપણે આગળ વધવું હોય, ઘણીવાર આવું પણ હોય છે આમ.
આવું પણ હોય છે, તો પણ ગભરાવાનું નહીં. જો, ચારના આઠ પછી શું આવે? છ ના ત્રણ પછી શું આવે? ચાર. બે ના ચારના અને પાંચ પછી શું આવે? સાતના જીરોના છ પછી શું આવે? એમ ગમે તેટલું તમારે આગળ. બોલો, હવે કોને આવડે?
સાહેબ, સાહેબ.
પ્રતીક. બરાબર. જો, અહીંયા કેટલા હતા? 53. પાંચના પાંચ, ત્રણ પછી શું આવે? ચાર. બરાબર ને? હવે કોને આવડે? શ્રેયાંશી. સરસ. આઠના આઠ અને સાત પછી શું આવે? આઠ. રુદ્ર, વેરી ગુડ. મળી ગયો ને? જો, કદાચ આપણને સંખ્યા વાંચતા ના આવડે, કશું ના આવડે, પણ આપણે તો પેપરમાં તો લખવાનું હોય ને, તો આ લખતા આવડી જાય ને આપણને, બરાબર છે? એટલે આ રીતે આપણે તરત પછીની સંખ્યા અથવા પાછળની સંખ્યા, માનો કે આંકડા હજુ વધારે હોય. બોલો, આ કોને આવડે? ઉત્તરનો આવડે. એવું? બરાબર. તન્વી ઊભી થાય, ચલો તન્વી. બરાબર.